દેવગઢ બારિયા તાલુકાના રૂપાલે રૂપારેલ ગામે નરેગા કામોમાં ગેરરીતિ થયા હોવાના આક્ષેપ સાથે જાગૃત નાગરિકે DRDA કચેરી ખાતે રજૂઆત કરાઈ હતી. આ તારીખ અઢાર સાત બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે બે ત્રીસ કલાકે રજૂઆત કરી અને યોગ્ય તપાસ માટેની માંગ કરવામાં આવી હતી. દેવગઢ બારિયા મનરેગા કૌભાંડ મામલે હાલ કહી શકાય કે દેવગઢ બારિયા તાલુકાના રૂપા રૂપારેલ ગામે પણ લાખોનું જે કૌભાંડ છુપાવવા માટે માટી મેટલની કામગીરી કરવામાં આવી રહી હોય તેવું ગ્રામજનોનો આક્ષેપ છે. દેવગઢ બારિયા મનરેગા તપાસ ટીમ દ્વારા જે કહી શકાય કે તપાસ કરતા કૌભાંડીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામે છે. હાલ ગાંધીનગરથી જે ટીમો આવી છે તેને લઈને કહી શકાય કે તપાસ ચાલી રહી છે અને વર્ષ બે હજાર તેર ચૌદ અને એકવીસ બાવીસમાં મંજૂર થયેલા કામોના કૌભાંડ છુપાવવાના કારસ્તાન અત્યારે રૂપારેલ ગામે થઈ રહ્યા છે. મનરેગા ના નિયમોનું હનન કરી અને જેસીબી અને સાધનો વડે કામગીરી કરતા હોવાના વિડીયો પણ વાયરલ થયા હતા. દેવગઢ બારિયાના રૂપારેલમાં માટી મેટલના કામ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સ્થાનિકોમાં હાલ ચકચાર મચી જવા પામ્યો હતો. સ્થાનિકો દ્વારા વિરોધ કરતા મહિલા સરપંચના પતિ દ્વારા ટેલિફોનિક વાતચીતમાં ઉઠાવી લેવાની પણ ધમકી આપી હતી અને જાગૃત નાગરિક દ્વારા કૌભાંડના તમામ કારસ્તાન સોશિયલ મીડિયામાં કોલ રેકોર્ડિંગ અને વિડીયો રેકોર્ડિંગ વાયરલ કર્યા હતા. કૌભાંડ છુપાવવાના સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયા હતા અને ઓડિયો પણ વાયરલ થયા હતા, જે અંગે હવે સરકાર અને તંત્ર કેવા પગલાં લેશે તે નગરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે અને જેને લઈને રૂપારેલના જાગૃત નાગરિક દ્વારા DRDA કચેરી ખાતે યોગ્ય તપાસની માંગ પણ કરવામાં આવી છે.